નર્મદા જિલ્લામાં બે આદિવાસી નેતાઓ ફરી આમને સામને જોવા મળ્યા. આજે રાજપીપળા ખાતે સરદાર ટાઉન હોલ ખાતે વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે સાંસદ મનસુખભાઈ વસાવા ચૈતર વસાવા પર વિફર્યા હતા. સાંસદ મનસુખભાઈ વસાવાએ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જંગલમાં પોતાનું ઘર બનાવી દીધું હોવાનો આક્ષેપ કર્યો હતો. જંગલની જમીન ઉપર ચૈતર વસાવાએ પોતાનું ઘર બનાવી દેવાનો આક્ષેપ સાંસદ મનસુખભાઈ વસાવાએ જાહેરમાં કર્યો હતો. સાથોસાથ કોઈ એના પર કેસ નહીં કરે તો હું કરીશની વાત સાંસદે કરી હતી.
વૃક્ષો ઉગાડવા, વૃક્ષોની જાળવણી કરવાની. ના, પેલો એક થોડા ઘણા એના વોટિંગ માટે લોકોને પોતાના તરફ કરવા માટે આદિવાસીને જંગલ કાપો, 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 ખેડો, ખેડો. આ માણસાઈ છે ભાઈ તમારી? ધારાસભ્યને આવું શોભે છે? આ બહુ હિંમત પર હું બોલું છું. એ આ બોલવા માટે મને કોઈ જાતનો ડર નથી. ધારાસભ્ય હોય કે મોટો ચમરબંધી હોય, ગેરકાનૂની કૃત્ય કરતો હોય, હું એને જાહેરમાં વખોડી કાઢું છું. અને કોઈ કેસ નહીં કરે તો મનસુખ વસાવા કેસ કરશે આવા ગુનેગારોની સાથે. કર્મચારી કામ કરે છે તો એના ફિલ્ડ પર પોલીસ રીતના કામ કરે છે, એને ધમકાવો તમે. એની ડ્યુટી છે, એને કોઈ અરજી થઈ હોય તો ચેક કરી જવા માટે પોલીસની ડ્યુટી છે, આ ફોરેસ્ટ વિભાગની ડ્યુટી છે. ગેરકાયદેસર બધાને ખેડાણ થવા દેવું અને એવું તો નક્કી હોય તો બધા નક્કી કરો. આદિવાસી સમાજનું સંમેલન બોલાવો કે જંગલ બધા ખેડો તો બધાને ખેડવા દો. તમારી આસપાસની ટોળકી, તમારા આસપાસના મિત્રો, તમારા કાર્યકર્તાનો ખેડાવો છો અને બીજો ગરીબ માણસ ક્યાં જશે ભાઈ? ગરીબ માણસ ક્યાં જશે? ધારાસભ્ય એના સગા સંબંધીઓ કે એના આસપાસના લોકો જંગલમાં ફાવે ત્યાં ઘર બાંધી દેવાનું, જંગલની જમીન ખેડી લેવાની. ન્યાય, આને ન્યાય ના કહેવાય. ના, આપણે બધા ન્યાયના દેવતા પર બેઠેલા, ન્યાય કરવો પડે. વિજયભાઈ, સરકારમાં લખો, તમારી બહુ મોટી જવાબદારી છે. મનસુખભાઈ સંસદ સભ્ય આ વાત કરી ભાષણમાં, લખો તમે મુખ્યમંત્રીને લખો, અને ત્યાંથી પણ અમલવારી નહીં થતી હોય તો ભારત સરકારમાં લખીશ. આવા લોકોને છોડાય ના. કોણ બચાવે છે ચૈતર વસાવાને? કઈ એવી ટોપી છે કે આવા ગુનેગારોને બચાવવાનું કામ કરે છે? એમની સાથે સાંઠગાંઠ રાખનારા લોકો બંધ કરી દે, એની સાથે વાત પણ ના કરો. નર્મદા જિલ્લામાં આટલી શાંતિ છે, સ્ટેચ્યુ.
આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ પ્રતિક્રિયા આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે સરકારી કાર્યક્રમમાંથી મારી બાદબાકી કરવામાં આવી છે, જેનો હું આવનાર સમયમાં જવાબ માંગીશ. ઉપરાંત જે મનસુખભાઈ વસાવાએ આક્ષેપ કર્યા હતા તેની સામે શું કહ્યું તે સાંભળો.
આજે નર્મદા વન વિભાગ દ્વારા જિલ્લા કક્ષાના વન મહોત્સવનો કાર્યક્રમ રાજપીપળા સરદાર ટાઉન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને લઈને નર્મદા વન વિભાગના કોઈપણ અધિકારી દ્વારા મને આમંત્રણ પત્રિકા કે ટેલિફોનિક જાણ સુદ્ધા કરવામાં નથી આવી અને એક સરકારી પ્રતિનિધિ હોવાના નાતે પ્રોટોકોલ પ્રમાણે એમણે મને જાણ કરવી જોઈએ તે નથી કરી. એનો આવનાર દિવસોમાં અમે ખુલાસો માંગીશું. બીજું, મનસુખભાઈ વસાવાએ નામજોગ આક્ષેપો કર્યા છે કે ચૈતર વસાવા ધારાસભ્ય હોય અને જંગલો કપાવી રહ્યા છે, ત્યારે મનસુખભાઈ વસાવા ડેડિયાપાડા અને સાગબારામાં આવીને જોઈ નર્મદા જિલ્લામાં જો સૌથી વધારે જંગલો હોય તો એ અમારા ડેડિયાપાડા અને સાગબારા વિસ્તારમાં છે. આજે પણ અમારા આદિવાસી સમાજ જંગલ સાથેનો નાતો છે. આજે પણ ડેડિયાપાડાના 46 ગામો અને સાગબારાના પણ ગામો આજે જંગલના ગામો તરીકે ઓળખાય છે અને જંગલમાં વસવાટ કરે છે. આજે એમના ઘરો પણ ત્યાં છે, એમની ખેતી પણ ત્યાં છે અને ઘણા લોકોના પેન્ડિંગ દાવાઓ છે, એ પણ સત્વરે આવનાર દિવસોમાં મળે સરકારમાં અમે રજૂઆત કરવાના છે. અને ડેડિયાપાડા અને સાગબારાનું જંગલ સચવાય એવી રીતના અમે પણ પ્રયાસો કરીએ છીએ. મનસુખભાઈ વસાવા, મેં જ્યાં મારું ઘર છે એ ઘર જંગલની જમીન પર અમે બનાવી છે એવા પણ આક્ષેપો કર્યા છે. ત્યારે મનસુખભાઈ વસાવાને હું વિનંતી કરું છું, એ જાતે જ આવે અને એની ટેપ પટ્ટીથી જંગલની જમીન ક્યાં છે અને મારું ઘર ક્યાં છે તે માપી લે એવી એમને પણ હું વિનંતી કરું છું. મનસુખભાઈ અવારનવાર આવા નિવેદનો કરવાની એમની ટેવ છે. ચૈતરભાઈનું નામ લીધા વગર એમની રાજનીતિ ચાલવાની નથી. એટલે મનસુખભાઈ એમની ચાલ, એમનો ચહેરો, એમનું ચરિત્ર અમારા લોકો જાણી ગયા છે. એટલે મનસુખભાઈ દુઃખી થઈને આવા નિવેદનો આપ્યા કરે છે અને એને લઈને અમારે કોઈ લેવા દેવા નથી.